દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. વરિયાળીના બજાર ઢીલા હોય એવું લાગે છે. બજારમાં છે 1000થી 1300 સુધી જાય છે માલ. ઊંચામાં કાંઈ નામ પડ્યા નથી હજી, કારણ કે માલ એવો કે સુપર હતો નહીં ને આવક સારી એવી છે. 20એક વાહન જેવા વરિયાળીના વાહન આવ્યા છે. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. તારીખ 26/4/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. હરાજી ચાલુ છે, જોઈ લીજો.
ચા છે સજો દેખાડ મોઢું અમને વેપારી નથી.
1000 કેવા બધા? એ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000. એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, એ 75, 80, 1080 ભાઈ, 85, 90, 95, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 11 35,
કહેજો સાહેબ, સારું છે, જોઈ લેતા દાણા ફેરવ પાછું ખેડૂત છે. હા ના જો આ તારી વાય ઉભા દાણો લોટ જેવો છે,
એ 11 35, 40, એ 11 40, 45, 50, એ 11 50, 55, 60, 65, 70, 75, એ 75, એ 11 75 ભાઈ.
સારું છે, બોલ સારું છે સાચી જોઈ કહેજો સાહેબ.
માથે માથે જો ચડા બસ એમ અને માથે ચડાવો બાપુ.
જોઈ લો
ભાઈ આપણે
ના ના સારું છે રમણલાલ, શાંતિલાલ સારું છે,
એ 1175,
સારું છે. અશરફ
એ 1175 માં કરો ભાઈ.
1175. બસ બસ.
બશરતભાઈ ને
એ 1150, 1150, 1150 ભાઈ.
બશરતભાઈ
એ 1150, 1150 ભાઈ, 1150. હા બધા 1150.
હાલે ચીઠી
હાલ અશરફ. એ 1150 કેવા જરા 1150, 1100 કહું, સીધો જીવ નથી હાલતો. 1100 કહું. હાલ તમારે જોને પપ્પા, હાલ 1000 ખરા બોલો તો. એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35 રૂપિયા. એ 40, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1100, 5, 10, 15, 20, એ 20 રૂપિયા, 25, 30, 35, 40, એ 1140 માં આપી દે ભાઈ.
1140.
ના ના,
એ 1150, 1150, 1150 ભાઈ, 1150 ભાઈ.
નાખી દેવાના, પૂછવાનું.
હાલ 1150 ભાઈ. એ 1150, 1150 11 50.
છે.
અલે 11 50 બોલો તારે અશરફ. એ 55 60 65 70 75 80 85 90, એ 90 રૂપિયા 11 90 11 90 ભાઈ 1190 95 1200, એ 1200 રૂપિયા 1320 માં ખાધું છે. 5 10 15 20 25 30 35 40 45, એ 45 50 55 60 65 70 એ 70 રૂપિયા 70 75, એ 75 રૂપિયા 80, એ 80, એ 80 રૂપિયા ભાઈ, એ 80 રૂપિયા 85, એ 85 રૂપિયા મગર સરદાર.
1185, 1185.
હાલો ફૂલ ગેરંટી.
હાલો સુપર રેપડા રેપડા.
હાલો એક જ દારૂ આવશે રમભાઈ.
એ 1100 રૂપિયા 1100 રૂપિયા 1100 રૂપિયા રેફડા 1100 રૂપિયા ભાઈ 1100, એ રેફડા 1100 રૂપિયા ભાઈ 1100.
એ તો એકાતું તો લે ભલામણ, શું તું આમ ભાવ એક રૂપિયો મારી 1000 વાળું લેવું છે, 1000 વાળું.
હાલ 1100 રૂપિયા રેફડા ભાઈ. એ 1100 કે 1100 હાલ 1000 રૂપિયા પાકા બોલો કોઈને.
હાલો આવશે એક જ દારૂ.
એ બધા 1000 રૂપિયા કીધા બોલો તારે. હાલ મોબાઈલ તમારે 150 ની.
1000 માં આવવા દો.
એ 1000 5 10 15 20 25 30 35 40 45 50 55 60 62 70, એ 75 80 85 90 95 1100, એ 5 5 1105 ભાઈ 10 15 10
10 10
હાલો ટાટા મુજબ એક જ દારૂ આવશે તમતાર.
રૂપિયા ભાઈ. એ 15 20, એ 20 રૂપિયા બધા બોલો તારે.
15 20.
એ 25 25 25 હાલ ભાઈ. એ 30, એ 30 35 40 45 50 55 60 65, એ 65 રૂપિયા 70 70 બધા 75 80 80 રૂપિયામાં સરદાર.
હાલો આવશે સુપર તમતાર.
મીઠો 1180 રૂપિયા.
ઓય હાલે.
એ 11 50 11 50 11 50 ભાઈ. એ 11 50 ભાઈ.
વાય 53 નંબર.
એ 11 50 11 50 ભાઈ. એ 11 50 હાલ હારો હે સુપર. ડેમેજ છે પણ એટલે જ 11 50 કીધા ડેમેજ ના. હાલો 11 50 ભાઈ. હા એટલે ડેમેજ ના 11 50 કીધા, નકર 13 50 નો કોઈ કીધા. એ 11 50 ભાઈ. એ 1100 કરે 50 55 60 65 70 75 80 85 90 95 1200 5 10 15 20 25, એ 25 રૂપિયા ભાઈ.
એ 1225 ભાઈ, એ 1225 રૂપિયા કરો ભાઈ રાધે.
1225 રૂપિયા, 1225.
એ 12, એ 1100 રૂપિયા.